સુરત શહેરની સલાબતપુરા પોલીસનીય કામગીરીને હર કોઈ વધાવી રહ્યો છે સુરત કોટ પાસે વૃદ્ધ દંપતી એક્સિડન્ટ થતા સલાબતપુરા મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર શીતલ શાહે એકસો આઠ ની રાહ જોયા વગર સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જઈ મદદ કરી હતી ખાખીની પાછળ પણ માનવતાનો એક ચહેરો છુપાયેલો છે ફરી સુરત શહેર પોલીસ દેવદૂત બની છે સલાબતપુરા પોલીસની સરહદની કામગીરીને હર કોઈ વધાવી રહ્યો છે સુરત કોટ પાસે વૃદ્ધની દંપતી એક્સિડન્ટ હતા સલાબતપુરાના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર શીતલ શાહે એકસો આઠની રાહ જોયા વગર વૃદ્ધને તાત્કાલિક ધોરણે પોલીસ વાનમાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં પીઆઈસી શાહે ઉભા રહી સારવાર કરાવી હતી અમે ત્યાંથી કોર્ટ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા એમની સાથે એક લેડીઝ હતા જે નીચે પડી ગયા હતા તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે અહીંયા એમની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને આઠ ટાકા આવ્યા છે માથામાં હાલ એમની તબિયત બરાબર છે